પાટણમાં ઠાકોર સમાજની દીકરીઓ માટે હાઈટેક લાઇબ્રેરીનો રવિવારે સમાજના સંતો, મહંતો અને રાજકીય સામાજિક આગેવાનો સહિત દાતાઓની વિશેષ ઉપસ્થિતિમાં પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ લાઇબ્રેરીમાં સમાજની 47 દીકરીઓ એક સાથે વાંચન કરી શકે તેવી તમામ સુવિધાઓ ઉપલબ્ધ બનાવવામાં આવી છે. તો લાઇબ્રેરીમાં પ્રવેશ માટે દરેક દીકરીએ ફિંગરપ્રિન્ટનો ઉપયોગ કર્યો બાદ જ લાઇબ્રેરીમાં પ્રવેશ કરી શકશે અને તમામ દીકરીઓના વાલીઓને તેમની દીકરીએ લાઇબ્રેરીમાં પ્રવેશ કર્યો હોવાની તેમજ લાઇબ્રેરીમાંથી બહાર નીકળી હોવાની મોબાઈલ મેસેજથી જાણ થશે. આ લાઇબ્રેરી સવારે 8થી સાંજના 6 કલાક સુધી ચાલુ રહેશે. તો પાટણ શહેરમાં ગુજરાત ક્ષત્રિય ઠાકોર સમાજ દ્વારા સમાજદાતાઓના અનુદાનથી તૈયાર કરવામાં આવેલા સંત શ્રી સદારામ કન્યા લાઇબ્રેરીના શુભારંભ પ્રસંગે ઉપસ્થિત રહેલા બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોરે સમાજને મહત્વનો સંદેશ આપતા કહ્યું કે મંદિરોમાં લાખો રૂપિયાનું દાન કરવાને બદલે સમાજ શ્રેષ્ઠીઓએ સરસ્વતીના મંદિરો ઊભા કરવા જોઈએ. તેમણે સમાજમાંથી અંધશ્રદ્ધા અને સામાજિક કુરિવાજો દૂર કરવા પણ અપીલ કરી છે.
મંદિરોમાં દાન આપીએ તો જ આપણું ભલું થાય.
અને બીજી મારી ક્ષત્રિય સમાજનું ગૌરવ
એ પરંપરાગત પેઢી દર પેઢી એ જ્યારે એ મગજમાંથી થોડા ઘણું એને ઓછું થાય ને એ પૈસા શિક્ષણમાં લગાવે.
અને મારા ઠાકોર સમાજનું રતન અને મારી બેન આશા,
એટલે કોઈ પણ પરિવાર હોય, કોઈ પણ સમાજ હોય, કોઈ વ્યક્તિ હોય, જ્યાં સુધી એની કેપેસિટી પ્રમાણે એ શિક્ષણમાં આપવા માટે પ્રેરિત નહીં થાય ત્યાં સુધી આવનાર પેઢીઓ દર પેઢીઓ ક્યાંક ને ક્યાંક જે સ્વનિર્ભર સંસ્થાઓનું નિર્માણ કરવાનું છે અથવા તો સ્વનિર્ભર બનાવવાના છે, એને જેના સમય મર્યાદાની અંદર આપણે કરવા માંગીએ છીએ નહીં થાય.
બીજા મારો દરબારગઢ કેસરીસિંહ બાપુનો પરિવાર એટલે મારા મિત્ર શૈલેષસિંહ, તમે પણ આવો. આ શૈલેષસિંહ અને આશાબેન આ પતિ પત્નીની મેં વાત કરી કે ઠાકોર સમાજની દીકરીઓ માટે મારે લાઇબ્રેરી બનાવી છે.
એટલા માટે કરીને પેઢી ટકો રહી છે કે અંધશ્રદ્ધાઓથી દૂર રહો. મંદિરો ભલે બનતા હોય પણ એની કેપેસિટી પ્રમાણે ઓછા બને અને દીવાબત્તી કરવાથી પણ આપણે ભગવાન ઉપર એને આસ્થા રાખીને આપણે એની મન્નત કે એની ભાવના સાથે કે એને આપણે એમની જે કઈ આસ્થા છે એ આસ્થા આપણે કરી શકીએ છીએ.
એક સેકન્ડની અંદર મારી બેને ચાવી આપી દીધી કે નવઘણભાઈ, ઠાકોર સમાજની દીકરીઓ માટે જો આ ચાવી. અહીંયા 3000 4000 દુકાનનું ભાડું ચાલે છે, ત્રણ દુકાનના 12,000 થાય.
એટલે હાલ ગુજરાતની અંદર સૌથી શિક્ષણની અંદર પછાત હોય તો ઠાકોર સમાજ છે અને એમાં પણ દીકરીઓ છે.
પણ પતિ પત્નીએ કહી દીધું કે 8,000 રૂપિયા મહિને આપજો અને ટેમે ના થાય તો ચિંતા કરતા નહીં.
ત્યારે આ 21મી સદી જ્ઞાનની ટેકનોલોજીની સદી છે, એની સાથે તાલ મિલાવવા માટે કરીને દીકરા દીકરીઓ એ સરખું શિક્ષણ મેળવે અને શિક્ષણ સરખું મેળવશે તો સામાજિક રીત રિવાજોમાં પણ અસમાનતા ઊભી નહીં થાય.
એટલે મારી બેન આશાને અને શૈલેષજીને હું વિનંતી કરું છું કે આ લાઇબ્રેરીની અંદર અમે જીવ રેડ્યો, સમસ્ત ક્ષત્રિય સમાજની લાગણી જોડાઈ દઈશ અને મારી દીકરીઓ તો હજારોની સંખ્યામાં આ લાઇબ્રેરીમાં સેલ્ફી પાડવા આવી.
દીકરો અને દીકરી સરખા ભણેલા છે તો સમાજના રીત રિવાજો, સગપણ કે લગ્નો કરવામાં પણ જે અડચણો આવે એ અડચણો નહીં આવે.
ઠાકોર સમાજની દીકરીઓ, એમને આનંદ થઈ ગયો છે કે જીવનની અંદર અમને લાઇબ્રેરી મળી.
આ તમામ બાબતનું બેલેન્સ કરીને દીકરીઓનું ભવિષ્ય ઉજ્જવળ બને તેવી હું સદારામ બાપુને પ્રાર્થના.
રામજી છે, ગામ દાદર. આ લાઇબ્રેરી શ્રી સંત સદારામ લાઇબ્રેરી ઠાકોર સમાજ કન્યા માટે બનાવવામાં આવેલી છે. તે માટે હું ઠાકોર સમાજના દરેક વ્યક્તિનો ખૂબ દિલથી આભાર માનું છું કે જે છોકરીઓ ભણી નથી શકતી એમના માટે ગામડેથી આવું બહુ સહેલું નહોતું પડતું, એમને હે ને આટલી બધી સુવિધા મળી રહી, પર્સનલ ટેબલ, પર્સનલ ખુરશી, પછી હે ને કેમેરા, પછી એસીની સુવિધા, ખૂબ બહુ મસ્ત સુવિધા મળી છે. એ માટે હું ઠાકોર સમાજના દરેક વ્યક્તિનો, દરેક કર્મચારીનો, દરેક રાજકીયનો ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું અને દરેક દીકરીને વિનંતી કરું છું કે તે લાઇબ્રેરીનો સદુપયોગ કરે અને સારી રીતે વાંચે અને ખુદનું અને પોતાના પરિવારનું અને ગામનું અને ઠાકોર સમાજનું નામ ખૂબ ખૂબ રોશન કરે એવી દરેકને વિનંતી કરું છું. એટલે એને લાઇબ્રેરીનો સદુપયોગ કરે છોકરી, બસ એટલું જ કહું અને ઠાકોર સમાજનો બહુ દિલથી આભાર માનું છું.
ધર્મેન્દ્રસિંહ દરબાર સાથે CHAKRAWAT NEWS Patan.